નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. મકર સંક્રાંતિ અને માનવ જીવન વચ્ચે સંબંધ. સૌને મકર સંક્રાંતિની શુભકામનાઓ. મકર સંક્રાંતિ 2025 ઉત્તરાયણ પ્રેમ, ત્યાગ, દાન, કરુણાનો તહેવાર છે. મકર સંક્રાંતિ નિમિત્તે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા જીવનમાં તલ જેવડું પણ દુઃખ કદી ના આવે, ગોળ સમી મધુર મીઠાશ જીવનમાં આવે. જેમ પતંગની થાય છે ઉન્નતિ ગગનમાં, આકાશમાં, તેમ આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ વરસતી રહે. આશાના આકાશમાં વિશ્વાસની દોરી લાંબી થાય, જેટલી બને એટલી લાંબી થાય. આપણી સફળતાનો પતંગ હંમેશા નવી નવી ઊંચાઈઓએ સ્પર્શ કરે એવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ. મકર સંક્રાંતિ નિમિત્તે, ઉત્તરાયણ નિમિત્તે આપણા જીવનમાં ખુશીની હવા લઈને આવે મકર સંક્રાંતિ. પતંગની જેમ પતંગ જેમ જેમ ઊંચાઈએ આકાશે ઉડે છે, તેમ તેમ આપણું ભવિષ્ય, આપણું કેરિયર એ જ ઊંચાઈએ પહોંચે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ. પતંગના ત્રણ અક્ષર એટલે પ એટલે પવિત્ર આપણે બનીએ, તંગ ત એટલે તંદુરસ્ત રહીએ, ગ એટલે ગગન જેવા વિશાળ બનીએ, આકાશ જેવા વિશાળ બનીએ, સંકુચિત ન બનીએ. આ બધું જ લાવવા માટે આપણે આપણા મહાન પુરુષોના, સાધુ સંતોના જીવન ચરિત્ર વાંચીએ, યાદ કરીએ, એમના સુવિચારો યાદ કરીએ, મહાન સિદ્ધિઓ યાદ કરીએ, તો આપણા જીવનમાં આ બધા જ સારા વિચારો, સારી ભાવનાઓ આપણા જીવનમાં ઉતરે એ શક્ય જ છે. જો આપણે પતંગની જેમ આકાશમાં ઊંચે પહોંચવું હોય તો આપણા જીવનમાં પ્રેમ, કરુણા, ત્યાગ, ક્ષમતા, સંયમ, સત્ય, વિવેક, વિનય, સૌમ્યતા, પ્રામાણિકતા, નીતિમત્તા અવશ્ય કેળવવા જોઈએ આપણે આપણા જીવન માટે, આપણા સમાજ માટે, આપણા દેશ માટે. તો કદાચ આપણે જે પતંગના ત્રણ અક્ષરનો અર્થ છે એ અમુક અંશે આપણે સાર્થક કરી શકશું કે આપણે આપણા કરતાં બીજાનું વિચારવા માંડીએ, સમાજનું, દેશનું, અને આપણી જે માનસિક અને શારીરિક જે તંદુરસ્તી છે એ પણ ખૂબ જ સારી જળવાઈ રહે. આ સાયન્ટિફિક કારણે છે અને ધાર્મિક કારણે છે. જો આપણા જીવનમાં આ બધા ફેરફાર આવે તો જે આપણું સ્વાસ્થ્ય છે એ શારીરિક અને માનસિક એ ખૂબ જ સારું રહી શકે અને આપણા સ્વાસ્થ્યમાં ઘણા બધા આપણને ફાયદા આવી શકે. જય ભારત, જય હિન્દ.